એક દિવસ કચ્છ પ્રદેશમાં સારસ્વતને પરમ હરિભક્ત એવા વિરજી જોશી માંદા થયા. ત્યારે દેહ મૂકવાનો સમય થયો ત્યારે તેના સગા સંબંધી સૌ ભેળા મળીને 40-50 જણ આવીને એના ખાટલે આવીને બેઠા. ત્યારે વિરજી જોશી બોલ્યા જે મોટો બાજોઠ લાવો ને બાજોઠ ઉપર ગાદલું પાથરો, કારણ કે શ્રીજી મહારાજ પોતે પધાર્યા છે તે બેસે. ત્યારે તેનો દીકરો બાજોઠ લાવ્યો અને તેના ઉપર ગાદલું પાથર્યું. ત્યારે વિરજી જોશી બોલ્યા જે મહારાજ પધારો અને આસને બેસો. પછી શ્રીજી મહારાજ બેઠા. ત્યારે વીરજી જોશીએ પોતાના દીકરાને કહ્યું જે મારે મહારાજની પૂજા કરવી છે, માટે પુષ્પના હાર તથા કેસર, ચંદન અને કપૂર લાવો, મારે મહારાજની આરતી ઉતારવી છે. ત્યારે તેના દીકરાએ તે પૂજાનો સામાન લાવીને વીરજીને આપ્યો. તે વીરજી ભગતે તો ભાવે કરીને શ્રીજી મહારાજની પૂજા કરી. તે વખતે બીજા માણસો બેઠા હતા તે તો શ્રીજી મહારાજને દેખતા ન હતા, પણ વીરજી પુષ્પના હાર તથા કેસર, ચંદન, કપૂર વગેરે સામાન બાજોટ પર મૂકે છે એવી રીતે દેખતા હતા. વીરજીએ તો એવી રીતે શ્રીજી મહારાજની પૂજા કરીને તેના સંબંધીઓને કહ્યું છે, હવે સ્વામિનારાયણ ભગવાન મને કહે છે જે ચાલો અક્ષરધામમાં. હવે સૌને છેલ્લા જય સ્વામિનારાયણ, હું શ્રી હરિ સાથે અક્ષરધામમાં જાઉં છું. ત્યારે તેના ઘરવાળા બાઈ બોલ્યા છે, છોકરા તો એકેય સત્સંગી નથી, માટે મારા શા હાલ થશે? ત્યારે વીરજી પોતે બોલ્યા છે, હું શ્રીજી મહારાજને પૂછી જોઉં. એમ કહીને પછી મહારાજને પૂછ્યું છે, મારી સ્ત્રી એમ કહે છે જે તમને તો મહારાજ તેડી જશે ત્યારે વાંસે મારા શા હાલ થશે? ત્યારે શ્રીજી મહારાજે કહ્યું જે આજે દશમ છે અને બીજી આવતી દશમે 15 દિવસ કેડે બાઈને તેડી જશું, માટે કાંઈ ચિંતા રાખશો નહીં. પછી વીરજી જોશી તો શ્રીજી મહારાજ ભેળા ભગવાનના ધામમાં ગયા. અહીં જ્યારે બીજી દશમ આવી ત્યારે શ્રીજી મહારાજ વળી પધાર્યા ને તે બાઈએ તેના સંબંધીઓને કહ્યું જે હવે હું ભગવાનના ધામમાં જાઉં છું, મને શ્રીજી મહારાજ તેડવા આવ્યા છે. તે વાતને જોઈને જે તેના સંબંધીઓ પાસે બેઠા હતા તે એમ કહેવા લાગ્યા જે સત્સંગીઓ એમ કહે છે જે અમારા શ્રીજી મહારાજ અંતકાળે પોતાના આશ્રિતોને તેડવા આવે છે તે વાત સાચી છે. તે આજ આપણે આંખે પણ જોઈને પ્રતીતિ કરી છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખસાગર અધ્યાય 93માંથી.